નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે આરડી વાઘેલા. જોઈએ આજના મુખ્ય સમાચાર. અંકલેશ્વર ઓએનજીસી કોલોની ખાતે રોટરી ક્લબ ઓફ દ્વારા કૃત્રિમ અંગ પ્રત્યારોપણ માપ શિબિર યોજાયો. અંકલેશ્વર ઓએનજીસી કોલોની ખાતે રોટરી ક્લબ ઓફ અંકલેશ્વર દ્વારા દિવ્યાંગ માટે કૃત્રિમ અંગ પ્રત્યારોપણ માપ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શિબિરમાં 150થી વધુ દિવ્યાંગો એ રજીસ્ટ્રેશન કરાવી કૃત્રિમ અંગોનું માપ આપ્યું હતું. દિવ્યાંગો પોતાનું જીવન સરળતાથી વ્યતીત કરી શકે તે હેતુસર રોટરી ક્લબ ઓફ અંકલેશ્વર તથા ઓએનજીસી અને મહાવીર લિમ્બ સેન્ટર હુબલીના સંયુક્ત ઉપક્રમે ઓએનજીસી કોલોનીમાં કોમ્યુનિટી સેન્ટર ખાતે કૃત્રિમ અંગ પ્રત્યારોપણ માપ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શિબિરમાં 150થી વધુ વિકલાંગોએ રજીસ્ટ્રેશન કરાવી કૃત્રિમ અંગનું માપ આપ્યું હતું. આ શિબિરમાં રોટરી ક્લબ ઓફ અંકલેશ્વરના પ્રમુખ પંકજ ભરવાડા, ઓએનજીસીના જીજીએમસી રાજેશકુમાર, સહયોગ મંડળના પ્રમુખ વિમલ જેઠવા, ડોક્ટર વિશાલ મોદી સહિત રોટરી ક્લબના સભ્યો અને મહાવીર લિમ્સના સેન્ટરના નિષ્ણાંત સહિતના તબીબીઓ અને વિકલાંગો ઉપસ્થિત રહ્યા હતા. એડી ન્યૂઝ સાથે રિપોર્ટ જયેશ પ્રજાપતિ, અંકલેશ્વર.
Formatist. Valued partner from ONGC, representatives from Steelcon. આપણે અત્યારે કરીએ છીએ, પણ જ્યાં સુધી મને માહિતી છે કે the knowledge I have, in the 1981
જય હિન્દ, જય જિનેન્દ્ર. રોટરી ક્લબ ઓફ અંકલેશ્વર ભરૂચ જિલ્લામાં સામાજિક કાર્યક્રમો પ્રત્યે અને લોકોની સેવા પ્રત્યે હંમેશા સમર્પિત અને અગ્રેસર રહી છે અને રહેશે. આ જ ઉત્તમ વારસો આગળ વધારતા આ વર્ષે અમારી 25 રોટરી ક્લબ ઓફ અંકલેશ્વર 25-26ની ટીમે દિવ્યાંગ દિવ્યાંગ માણસોને, વ્યક્તિઓને એમને જરૂર હોય એ પ્રમાણે હાથ યા પગ નિઃશુલ્ક પૂરા પાડવા માટેનો આ એક ઉત્તમ પ્રયાસ કર્યો છે, જેમાં અમને અહીંની પ્રિમાઇસીસ માટે અને દરેક જાતની સગવડતા માટે ઓએનજીસીનો બહુ ઉત્તમ સાથ સાંપડ્યો છે. આ કાર્યક્રમમાં અમારે મહાવીર લિમ્બ સેન્ટરમાંથી હુબલીથી ટીમ આવી છે અને આર્થિક સહદાતા અમારા રાજેશભાઈ કાલરા છે, એસકે આયોડિન અને પરમ કેમિકલ્સ પ્રાઇવેટ લિમિટેડ છે. અને અમે એક બીજું પણ નક્કી કર્યું છે કે રોટરી ક્લબ ઓફ અંકલેશ્વર આ પ્રોજેક્ટ સતત પરમેનન્ટ પ્રોજેક્ટ તરીકે બનાવીને આગળ વધારવાની મહેચ્છા રાખે છે. અને યુપીએલ રોટરી લાઇબ્રેરી હોલ જે છે ત્યાં અમે એક સર્વિસ સેન્ટર પણ ચાલુ કરવા જઈ રહ્યા છે નજીકના ભવિષ્યમાં, જેથી જે પણ વ્યક્તિઓને આ કૃત્રિમ હાથ અને પગ બેસાડ્યા હોય, એમને કંઈ પણ તકલીફ હોય સર્વિસ માટેની, રિપેરિંગ માટેની, તો એ દરેક મહિને એનો એક નિયમિતપણે એમની તપાસ થશે અને એમને મદદ પૂરી પાડવામાં આવશે. Thank you.
Good morning all. आज हम रोटरी क्लब महावीर लिम्ब सेंटर के साथ मिल करके इस ओएनजीसी प्रांगण में हमारे विकलांग भाइयों के लिए एक बहुत ही अच्छा प्रोग्राम रखे हैं, जिसमें मोर देन 100 का ऑलरेडी रजिस्ट्रेशन हो चुका है। ओएनजीसी हम लास्ट मेनी ईयर्स से आसपास के चारों जिलों में हम दिव्यांग भाइयों के लिए सेवा करते आए हैं। हम रोटरी क्लब के साथ में लास्ट ईयर भी कोसंबा में multi speciality medical camp में उनका साथ निभाए हैं और हम ओएनजीसी के तरफ से आश्वस्त करते हैं कि हम रोटरी क्लब के साथ में भविष्य में भी इस तरह की सेवा देते रहेंगे। आज ये फ्री कैंप जो रोटरी क्लब के द्वारा जो लगाया गया है, इसमें आज मेजरमेंट का काम चल रहा है और मुझे उम्मीद है कि ये मेजरमेंट के काम बहुत अच्छा से होगा और हम अगले 1-2 महीने के अंदर हमारा फिटमेंट का भी कार्यक्रम होगा।
28 दिसंबर डिक्लेयर हो चुका है फिटिंग के लिए।
28 दिसंबर जो है फिटमेंट के लिए डिक्लेयर हो चुका है। तो मैं यहाँ आए हुए सभी हमारे जो पार्टिसिपेंट्स हैं उसको शुभकामनाएं देता हूं कि इस सेवा का वो अधिक से अधिक लाभ प्रदान करें, लाभ लें। धन्यवाद।